નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. એક દિવસ એક સીનના શૂટિંગ દરમિયાન ધર્મેન્દ્રએ અમિતાભ બચ્ચન પર એક રિયલ ગોળી ચલાવી હતી. આ સ્ટોરી દરમિયાન અમિતાભ બચ્ચને પોતે તેમના ક્વિઝ શો કોણ બનેગા કરોડપતિના સેટ પર સંભળાવી હતી. શોલેના છેલ્લા સીનના શૂટિંગ માટે જ રમેશ સિપ્પીએ રિયલ બુલેટની પણ વ્યવસ્થા કરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે એક સીન દરમિયાન ધર્મેન્દ્રએ અમિતાભ પર નકલી ગોળીઓ ચલાવવી પડી હતી. સીનને યોગ્ય રીતે એક્ઝિક્યુટ થઈ રહ્યો નહોતો ત્યારે તેથી ડાયરેક્ટર ધર્મેન્દ્રને બે થી ત્રણ વાર સીન શૂટ કરાવ્યો હતો, પરંતુ ધર્મેન્દ્ર ગુસ્સામાં લાલ થઈ ગયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે આગલી વખતે જ્યારે ડાયરેક્ટર ધર્મેન્દ્રને એક સીન કરાવવા કહ્યું હતું ત્યારે ધર્મેન્દ્ર ગુસ્સે થઈ ગયો હતો અને તેણે નજીકમાં રાખેલી રિયલ ગોળીઓ બંદૂકમાં મૂકીને અમિતાભ પર ફાયરિંગ કર્યું હતું. તે નસીબદાર હતું કે અમિતાભને કંઈ થયું નહોતું. મિત્રો, તમને જણાવી દઈએ કે ધર્મેન્દ્ર નિશાન ચૂકી ગયા હતા અને ગોળી અમિતાભ બચ્ચનના કાનમાંથી પસાર થઈ ગઈ હતી. ધર્મેન્દ્રની ભૂલને કારણે અમિતાભ મૃત્યુના આરે આવી ગયા હતા. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.